નમસ્કાર, હું ધોરણ 8ની વિદ્યાર્થીની ચંદન. આજે હું દૈનિક શિક્ષણના અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળો. આજ રોજ તારીખ 4/3/2025ને મંગળવાર. સૌ બાળકો 10:30 કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું. ત્યારબાદ સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. આજે તો પ્રાર્થના બોલાવવા માટે ધોરણ 8નો વારો હતો. પ્રથમ નિત્ય ક્રમ પ્રમાણે કૈલાસ અને કૌશિકે યોગ કરાવ્યા. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા અને પ્રાર્થના નમીને વંદન, ભજન કાળા કાળા કાનુડા અને ધૂન પિંજરના પંખીડા સંગીતના તાલ સાથે ગવાઈ. આજે તબલા ધોરણ 4નો વિદ્યાર્થી વિનેશે વગાડ્યું અને 8નો વિદ્યાર્થીએ ઢોલક વગાડ્યું. ત્યારબાદ પંચાંગ રેણુકાએ રજૂ કર્યું. સમાચાર કૌશિકે રજૂ કર્યા અને ધોરણ 4નો વિદ્યાર્થી હાર્દિકે સુવિચાર રજૂ કર્યો અને જાણવા જેવું ભાવિકાએ રજૂ કર્યું અને ઉખાણા મહેશ્વરે રજૂ કર્યા. ત્યારબાદ આજના ઘડિયા 4 અને 5 બોલ્યા અને આજનું ગુલાબ વિનોદ સરે ધોરણ 3ની વિદ્યાર્થી ભૂમેશ્વરીને બનાવ્યું. ત્યારબાદ દિનેશ સરે ભજન ગાયું. પછી અમે ઊભા થઈને પ્રતિજ્ઞા બોલ્યા અને દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. અમારા વર્ગમાં દિનેશ સર આવ્યા. અમે ઊભા થઈને નમસ્તે સર કહ્યું અને ગાયત્રી મંત્ર શ્લોક બોલ્યા. કાલનો અહેવાલ ભાવિકાએ રજૂ કર્યો. દિનેશ સર દ્વારા હાજરી પૂરવામાં આવી. પછી દિનેશ સરે કેટલા વિષયમાં પાઠ બાકી છે તે જોયા. થોડીક વારમાં મોટી રિસેસનો ટર્ન પડ્યો. અમે આજનું મેનુ પ્રમાણે દાળ ઢોકળી અને ચપટા જમ્યા. એટલામાં જ વર્ગમાં બેસવાનો ટર્ન પડ્યો. સૌ બાળકો પોતપોતાના વર્ગમાં બેસી ગયા. દિનેશ સરે ગુજરાતીની ચોપડી કાઢવા કીધી અને સાત નાખ્યો એ પાઠ કાઢ્યો. અમે ગુજરાતીની ચોપડી કાઢી અને સાઠ નાખ્યો એ પાઠ કાઢ્યો. દિનેશ સરે કવિ પરિચય વાંચ્યો અને કવિનું નામ ઈશ્વર પેટલીકર હતું. દિનેશ સરે પાઠ ભણાવ્યો. દિનેશ સરે હાર્દિકને ઊભા કરીને પાઠ વાંચવા કીધો. અમે બધા બાળકોએ પાઠ વાંચ્યો અને દિનેશ સર અને નિકિતા અને રેણુકાએ જ્ઞાન સંસ્થાના ફોર્મ ભર્યા. એમ કરતાં કરતાં નાની રિસેસનો ટર્ન પડ્યો. અમે સૌ બાળકો અલ્પાહારમાં ચણા ચાટ ખાધા. એટલામાં વર્ગમાં બેસવાનો ટર્ન પડ્યો. અમે સૌ બાળકો વર્ગમાં બેસી ગયા. થોડીક વારમાં 5 વાગ્યે ઘરે જવાનો ટર્ન પડ્યો. અમે સૌ બાળકો નીચે ઉતરીને લાઇનસરથી ઊભા રહીને રાષ્ટ્રગીત બોલ્યું. અમે સૌ બાળકો બીજા દિવસે નિશાળમાં આવવાના ઉત્સાહ ભરીને ઘરે છૂટા પડ્યા.